આપણી આ ધરામાં કેટલી એવી વાતો છે કે જે જે તે સમયે બનેલી, પણ અફસોસ સાચવણીને અભાવે એ લોકમુખે જ લોકો દ્વારા કહેવાતી રહી અને આજે પણ એ વાતો આપણી સુધી આવતી રહે છે. એમ છતાં જો એમાં થોડું સંશોધન કરવામાં આવે તો કદાચ ઇતિહાસ સાથે સંબંધ ધરાવતા એના કોઈ પુરાવા મળી શકે. એમ છતાં ઘણી બધી વાતો એવી છે કે જે અનામી છે, એમાં કોઈ ચોક્કસ સ્થળ કે વ્યક્તિનો ઉલ્લેખ નથી હોતો. એમ છતાં એ આપણું લોક સાહિત્ય છે, એટલે એને સાચવવું એ આપણી ફરજ. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ એક આશરા ધર્મની વાત સાંભળવાના છીએ. મોટા પર્વતોના શિખરો જેવી વાદળાની ખોપો ચડી અને આથમતો સૂર્ય એ પછવાડે સંતાકૂકડી રમવા લાગ્યો. પવનના સુસવાટા એ વાદળાને ફેલાવતા, વિખેરતા અને એકઠા કરતા. છેવટે સરોવરમાં ઉત્પન્ન થયેલા નાના નાના બુદબુદો પવનથી હડચેલા ખાય અને કાંઠે જાય એમ નભો મંડળમાં છૂટા છવાયા વાદળા કહડાઈને એક બાજુ જામ્યા. ભાણ છુપાયો અને તે ક્ષુધાતુર બધી જાતના લબકારા કરતો હોય એમ વીજળી ઝબૂકવા લાગી. પડી કે પડશે, પડી કે પડશે એમ સૌના જીવ મુઠ્ઠીમાં આવી ગયા હતા. એવે વખતે હીરો શેઠ ગામડામાંથી ઉઘરાણી કરી અને ઉતાવળા ઉતાવળા ધૈસે જતા હતા. એમના પગ જોરથી ઉપડતા. કાયા કરતા માયાનો ભય વધુ ગણીએ તો ચાલતા તોય ઉડતા હોય એમ દેખાતો. એમના ખડતલ જેવા શરીરમાં યુવાનીની ચપળતા અને જોર દેખાતા. એમણે તો મુઠ્ઠીઓ વાળીને ઉડવા માંડ્યું હતું. રસ્તામાં એક ઘેઘૂર વડલો આવતો હતો. સ્થળ જરા બિહામણું હતું અને રૂજ્યુ વખતે તો કોઈની હામ એ રસ્તે ચાલવાની થતી નહીં. એથી શેઠ એ રસ્તો પૈડો મૂકી અને બીજે રસ્તે હાલ્યા ગયા. પણ ઉતાવળ અને અંધારામાં શેઠ રસ્તો ભૂલ્યા હતા. છેવટે એ જ વડલો એમણે જોયો અને કાળજું ફડકી ઉઠ્યું. ત્યાં તો પાહેના ખેતરના ખોડી બારામાંથી એક બાઈને રસ્તે ઉતરતી જોઈ અને શેઠ ઉતાવળા ઉતાવળા એ બાઈ સાથે થઈ ગયા. બેન, કોણ છે ઈ ભાઈ? ઈ તો હું વાણિયા છું. હા બેન, આ પાહેના ગામ જાવુંસ, નીકળતા જરા આહુર થઈ ગઈ અને વાદળા ચડ્યા. ત્યારે આજ તો મારા ઘરે હાલો, તમે મને બેન કીધી તે હુંય તમને ધરમના ભાઈ માનીશ. ના બેન, અત્યાર નહીં, વળી કોઈ બીજા વખતે આવીશ. શેઠના ખિસ્સામાં ઉઘરાણીના પૈસા હતા અને બાઈએ ઘરે આવવાનું કીધું એટલે તો શેઠ અધમુઆ જેવા થઈ ગયા. અરે મારા ભાઈ, આ જોવે તો હમણાં તૂટી પડશે, જોવો જ ખરા. ના ના, હમણાં પોગી જઈશ ભાઈ. અને બાઈને ડૂમો ભરાયો. એણે ઘર નજીક આવ્યું હોવાથી શેઠને ઘરે તેડી જવા આજીજી કરી. શેઠને તો હજુ આ ગામડું મૂકીને સામે ગામ જવાનું હતું. ના ના ના, પહોંચી જઈશ, ન્યાય ક્યાં સેટુસ? ત્રણ ગાવ થાય, ક્યાં માર્ગમાં ગામ પડ્યુંસ? બાઈએ ગામ માથે લાંબો હાથ કરી અને માપ કાઢતા કાઢતા કીધું. ભાઈ બેન હાંસા તોસી કરતા હતા ત્યાં તો વાદળું ભળી ગયું. કોઈ દુખિયારી સ્ત્રીની સુકાઈ ગયેલી આંખોમાં સુખના સાધન મળતા અશ્રુઓની હેલી થાય એમ વરસાદની ધારો છૂટી પડી. ભાઈ, હવે ન જવાય. અને બાઈએ હાથ ખેંચ્યો. ઘોર અંધારું છવાઈ ગયેલું. હાથે હાથ ઊંચતો નહોતો અને તમરાઓના ગણગણાટ અને ગામમાંથી આવતા શોર બકોરના પડઘા વાતાવરણને બિહામણા બનાવી રહ્યા હતા. શેઠની છાતી એકલા હાલવાની નહોતી કે નહોતી રાત રહેવા જેટલી હિંમત.
ત્રિશંકુ જેવા શેઠ ઊભા રહી ગયા, પણ આશરાનો ધરમ માનનારી કોળણ બાઈ એને પોતાને ઘરે લઈ ગઈ અને શેઠ બેફામ જેવા વાહે વાહે એના ઘરે ગયા. ઈ બાઈ કે જેનું નામ હતું કાળી, નામ પ્રમાણે એના રૂપ હતા. મેઘ ભરેલા કાળા ડિબાંગ વાદળા કે શીશમના મૂંઢિયામાંથી એના કરતાંય વધારે કાળી, પણ એના કાર્યો ઉજળા હતા. પાદર થઈને જતો અતિથિ કે ભિક્ષુક એને આંગણેથી પાછું ન જાય. જાતા આવતાનો એ વિસામો હતી. પણ એનો વર શાદુળ એ શાદુળ જેવો બળમાં હતો, પણ કાર્યોમાં શાદુળ જેવો ઉદાર નહોતો. એ લાગણીને વશ બની ઘણી વખત કાળીથી છાનો માનો ચોરી કરી આવતો, પણ કાળી એથી અજાણ હતી. કાળીની પ્રતિભા ચાર્દુર ઉપર પડતી અને એથી એ ડરતો. કાળીની આબરૂ તો ગામ પરગામમાં સૌએ સાંભળી હતી અને સૌ એના વખાણ કરતા. રસ્તામાં શેઠે પૂછ્યું, બેન, તમારું નામ? કાળી. ટૂંકો જવાબ આપ્યો ને પોતાના ધ્યાનમાં એ તો આગળ હાલી. વરસાદના ફોરા પડતા હતા અને લુગડા ભીંજાતા હતા. શેઠે કાળીનું નામ સાંભળ્યું હતું, ખ્યાતિ જાણી હતી. એને હૈયે ધીરજ આવી અને એના કરમાઈ ગયેલા મોઢા ઉપર સેજ લાલી ફરકી. બારણું ઉઘાડી બંને અંદર ગયા. શાદુળ ખાટલે બેઠો બેઠો ચલમ પીતો હતો. શેઠે એને રામ રામ કર્યા અને સામે ખાટલે શેઠને બેહારી અને કાળી ઢોરને કોડમાં બાંધવા ગઈ. શેઠે કપડાં નીચોવી ફટફટાવ્યા અને કાળી ઢોર બાંધીને આવી. કાળી પગથાર ચડતી હતી એવામાં શેઠને ખાટલા ઉપરથી ઊભા થતા કેડિયાની કસ તૂટી ગઈ અને ગજવામાં ભરેલા રૂપિયાનો ખણખણાટ સંભળાયો. શેઠ ધ્રુજી ઉઠ્યા બીકથી. કોળી ચમકી ઉઠ્યો લોભથી અને કાળી કંપી ઉઠી નામોશીની બીકથી, પણ કોઈ કાંઈ બોલ્યું નહીં. કાળીએ ગાય દોઈ અને શેઠને પીવડાવ્યું દૂધ. પોતે રોટલા ઘડ્યા અને બંનેએ ખાધું. શેઠને બહાર ઓસરીમાં ખાટલા ઉપર ગોદડું નાખી આપ્યું અને બંને જણા ઘરમાં હૂતા. એ ત્રણેયને ઊંઘ નહોતી આવતી. વરસાદના ઝાપટા ઘડી ઘડી પડી જતા અને બધે જળ બંબાકાર બનાવી જતા. અંધારાથી બચવા માટે કાળીએ ઘરમાં એક દિવેલિયાનો દીવો કોડિયામાં ટપકાવ્યો હતો અને એના આછા પ્રકાશમાં કાળી હુતી હુતી વિચાર ઉપર વિચાર કરતી હતી. બાજુમાં હૂતેલો શાર્દુલ ઊંઘી નહોતો શકતો. પૈસાના રણકારે એને ઉશ્કેરી મૂકેલો. કાળી વિચારમાં હતી. શાર્દુલ એને ઊંઘી ગયેલી ધારી અને ઉઠ્યો. કોઠારમાંથી છરો કાઢ્યો અને દીવાને આછે અજવાળે મ્યાનમાંથી એને છંછેડાવ્યો. કાળી પડખું ફરી અને શાર્દુલે છરો મૂકી દીધો. આવી અને ખાટલામાં સૂઈ ગયો. કાળી ઝબકી. એણે પોતાની આબરૂ ઉપર પાણી ફરી જતું જોયું. એણે ઝણઝણાટી એને આવી ગઈ. ચાદર ઉપર એને હાડો હાડ વ્યાપી ગઈ. એના રૂવે રૂવા ઊભા થઈ ગયા. આંખમાંથી લોહીની છોળો ઉડવા લાગી અને અગ્નિના ગોળા સામે મીટ ન માંડી શકાય એમ કાળીની આંખોમાંથી છૂટતા તેજમાં શાર્દુલ અંજાઈ ગયો અને ઊંધ ઉપર સડી અને સૂઈ ગયો. કાળીની સ્થિતિ ભયંકર બની. એણે શાર્દુલની સામે જોયું અને ધીમેથી કીધું, આ હું? અરે કોઈ જાણવાનું નથી, શાર્દુલે કંઈક હિંમત આપી. પણ આશરાનો ધર્મ જાણો છો? વાળ ચીભડાને ગળશે, બાપ દીકરાને કાપશે અને ઘરધણી મહેમાનને મારશે ત્યારે ધરતી રસાતાળ થઈ જાહે. કાળી જુસ્સામાં પણ ધીમે ધીમે બોલતી હતી. એમ છતાંય શેઠે બધું સાંભળી શકતા હતા. એમને ભયની આગાહી થઈ ગઈ હતી અને એથી એ ધ્રુજતા ધ્રુજતા બેઠા હતા.
શાર્દુલનું લોભી હૃદય ઉછળ્યું. એ ઉઠ્યો ને છરો લેવા કોઠા તરફ ઉપડ્યો. કાળીનું કાળજું કંપી ઉઠ્યું. એ દોડીને બહાર નીકળી ગઈ. બારણે હાંકા ચડાવી અને ભયથી થરથરતા શેઠિયાનો હાથ ઝાલીને ઊભો કર્યો. ઉઠ મારા ભાઈ, ઉઠ. આજ તો ઠાકરે આબરૂ રાખીશ. વાણિયો ગુપચુપ ઉઠ્યો. કાળીએ કાચડો વાળ્યો, કેળે હાડલો બાંધ્યો અને હાથમાં ડાંગ લઈને આગળ હાલી. ઢીંચકપૂર પાણી ખૂંદતો વાણિયો એની વાહે વાહે હાલ્યો. પવનનો ઝપાટો આવ્યો ને ઉપરા ઉપરી પડાપડી કરતા દુઃખોને પુરુષાર્થના એક જ ઝપાટે ખેંચી લાવેલું સુખ વિખેરી નાખે એમ ઘટાટોપ થયેલા વાદળાને વિખેરી નાખ્યા અને કેદી બનેલો ચંદ્ર ડોકિયું કરતો લપાતો છુપાતો દોડી આવ્યો. ઝાકું રજવાડું થઈ ગયું. કોળણે પાછું વાળીને જોયું. શેઠની નજરે એક થઈ ગઈ. એણે વાણિયાના ચહેરા ઉપર ભયનો તરવરતો જોયો. શેઠે કોળણની આંખમાં ઉભરાઈ જતું તેજ નિહાળ્યું. એ દોડીને પગમાં પડી ગયો. બેન! ભાઈ કહી કાળીએ શેઠને ઊભા કર્યા. બેન, હવે હું જઈશ, તું પાછી વળ. સામે પોતાના ગામના દીવા બળતા જોઈ અને શેઠે કીધું, અરે હજુ તો છેટું, તમને ઘેરે મૂકીને પછી જ ઘરે જઈશ. આજ તો હું લાખો કમાણી, મારા આશરાનો ધરમ રહ્યો. અને કાળી કોળણ ગળગળી થઈ ગઈ. ગામનું પાદર આવ્યું ને શેઠે મુઠ્ઠી ભરીને રૂપિયા કાઢ્યા. કોળણને આપવા હાથ લંબાવ્યા અને કોળણ સામે જોઈ અને સજળા નયને બોલ્યા, બેન, આ વીર પસલી. ના રે ભાઈ, તમે હેમખેમ ઘરે પોઈ ગયા ઈ જ મારે વીર પસલી. મને મારો આશરાનો ધરમ રહ્યો એ જ વીર પસલી ભાઈલા. શેઠે આજ સુધી બહેનોના મોઢે ભાઈ શબ્દ સાંભળ્યો હતો, પણ ભાઈલા શબ્દ એવી મીઠાશ એણે ક્યારેય નહોતી અનુભવી. એનું હૈયું ડોલી ઉઠ્યું. એના હૃદયના તારે તાર ઝણઝણી ઉઠ્યા અને હર્ષના ઉમળકામાં બેનના હાથમાં રૂપિયા મૂકીને કીધું, બેન, તું મારી બેન ને હું તારો ભાઈ. તે આજ મારી આબરૂને જિંદગીને રાખી. કોઈ વખતે જરૂર પડે ને તો કહેજે. પણ એ પહેલાં તો રૂપિયા શેઠના પગમાં ઢગલો કરી અને કોળણ રસ્તે પડી ગઈ હતી. એણે રસ્તેથી આવતો પવન એક જ પડઘો પાડી રહ્યો હતો, આશરાનો ધરમ. ચંદ્રના અજવાળામાં મૂળાના પતિકા જેવા રૂપિયા સામે શેઠ જોઈ રહ્યા. જિંદગીની કિંમત, આશરાનો ધર્મ અને વીર પસલીના રૂપિયા વચ્ચેના તફાવતનો સરવાળો બાદબાકી એના વેપારી મગજમાં ગણાવા લાગ્યા. એણે રૂપિયા વીણી અને ગણી લીધા ને બગબગું થતા ઘરને આંગણે પહોંચ્યા. ભર ચોમાસામાં એમનું શરીર પરસેવાના સ્વેંદ આંકી રહ્યું હતું. સમયને પાંખો આવી અને વખત વીતતો ગયો. એક દિવસ મકર સંક્રાંતિના વળતા દિવસે હાડે હાડના ચૂરા કરી નાખે એવી ઠંડી શરીર હચમચાવી નાખતી હતી. છતાંય લગ્નસરાની ધમાલમાં કોઈને ઠંડી ગણતું નહીં. વરકન્યાઓ પરણવાના કોડમાં, જાનૈયા જમવાના હર્ષમાં અને વેપારીઓ નફાના લોભમાં કોઈને ઠંડીની અસર જ નહોતી લાગતી. ઘૂઘરાઓ ઘમકાવતા બળદો જાનના ગાડા ખેંચી જતા હતા. એવી વખતે શેઠની દુકાન પાસે થઈને ઘમઘમતા બળદની જોડવાળું ગાડું નીકળ્યું. વરકન્યાને માથે લૂણ ઉતારતી છોડીએ હાક મારી, ફૂઈ, એ કાળી ફૂઈ!
ને દુકાનમાં બેઠેલા શેઠના કાન ચમક્યા. ગાડાની પછવાડે જ હાલી આવતા પોતાના ધર્મની બેન કાળીને જોઈ અને હૃદય ખીલી ઉઠ્યું. હર્ષનો ઉભરો આવ્યો. વર્ષો પહેલાની રાત્રિ, કાળી રાત્રિ યાદ આવી. એ ઉઠ્યો, ગાડા આડે આવી અને બળદના મોરડા ઝાલ્યા. હં હં શેઠ, ખઈ જાવ, ખઈ જાવ, હમણાં કચડી નાખશે. હાંકનારે બૂમ મારી અને ગાડીને પછવાડે હાલતી કાળી આગળ દોડી આવી. એ સમજી કે રસ્તો હાંકડો હોવાથી કોઈ હાલતો માણસ કચરાઈ ગયો, એનાથી ચીસ પડાઈ ગઈ. એ આગળ આવીને શેઠને જોયા, એની આંખોમાં અમી આવ્યા અને એ હર્ષમાં રડી પડી, ભાઈ! હા બેન. ભાઈ, ખહી જાવ, મોડું થાઈશ. અરે બેન, હજુ તો ઉગતો સૂરજ, ગામમાં થઈને જાઓ અને ભાઈને સંભારોય નહીં, આ કોની જાન? ભાઈ, આ તારો ભાણિયો, તારા આશીર્વાદે. અરે બેન, ત્યારે તો હવે થઈ ગયું, ગાડા છોડી નાખો હો. મારે આશરે જે કાંઈ હેઠ પડશે ઈ. ને પછી તો ભાઈ બેન વચ્ચે ખૂબ તાણઝેક થઈ અને ગાડા છોડ્યા. શેઠે આખી જાનને જમાડી. હાદુડો તો શરમનો માર્યો ઊંચું મોં લઈને જોયે નહોતો આપતો. ગાડા છૂટ્યા અને વરકન્યા ગાડામાં બેઠા. શેઠે ઘરમાંથી આવી વરરાજાની ડોકમાં હોનાનો હાર પહેરાવી દીધો. હા હા એમ કહેતી કાળી કોળણ આડી પડી. ઈ નો હોય એમ કહી એણે હાર પાછો કઢાવવા માંડ્યો. રેવા દે બેન, રેવા દે, તને વીર પસલી હજુ બાકીસ ને તારી. શેઠે સ્મિત કરતા કીધું અને આખો ભૂતકાળ એની આંખ સામે તરવર્યો. ભાઈ, આ જેમાં ઈ કઈ ઓછું હતું? ઈ તો આશરાનો ધરમ, તારી તો ઘડીએ નો થાય ને બેન, તારી ઘોડી નો થાય અમારથી. અને ગાડા ઉપડ્યા. શેઠે પોતાની ધર્મની બેન કાળીને ઝાપા હુંધી વળાવી આવ્યો અને દૂર દૂર ક્ષિતિજમાં એણે ગાડાને અદૃશ્ય થતા જોયા. ડમરી ઉડતી બંધ પડી અને પછવાડે ભણકારા વાગતા રહ્યા કે આશરાનો ધરમ, આશરાનો ધરમ. મિત્રો, જો તમને આવી આપણી લોક સાહિત્યની વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.